હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો તો આપણે ભૂખ લાગી છે આજે. આપણે ખાશું આજે સાકર, મીઠું મીઠું ખાવાનું મન થયું છે.
મને લાગી છે ભૂખ. બપોરના 1:30 થઈ ગયા છે. ભાઈ હજી આવ્યો નથી, નોકરી ઉપર ગયો છે. થોડીક વાર વાઈટ જોઈએ છે, આવી જાય કે શું.
ત્યાર પછી આપણે જમવા લઈએ. તો ચલો મિલતે हैं भाई आने के बाद. इधर इधर ચલો.
ભાઈ આવી ગયો છે. નોકરીનો પહેલો દિવસ તમારો કેવો રહ્યો?
મસ્ત રહ્યો.
નોકરીનો પહેલો દિવસ કા? હર હર મહાદેવ. શું કરતી હતી?
તો હાલો, સાંજના 7 વાગી ગયા છે. આજે ભાઈ નથી તો આરતી આપણે કરવાની છે. પૂજા ભગવાનની, ધૂપ દીવા આપણે કરવાના છે. પછી જમવાનું બનાવશું. તો જો મારું મંદિરિયું કેવું છે.
આ છે મારું મંદિર, આ છે ભોળાનાથ, આ છે ભગવદ્ ગીતા, આ છે બાજુમાં રસોડું, અહીંથી છે બારી, રસોડું છે આપણું. તો ચાલો આપણે આરતી પૂજા કરી લઈએ, ભગવાનને નમન કરી લઈએ. તો મળીએ.
જો સાંભળો, આજે આરતી હવે થાય છે, 7:30 થયા છે. મેં આજે આરતી 7 વાગે જ કરી લીધી છે.
તો ચલો મિલતે हैं આગે. આજે તો મેં કોકનું ખૂન કરી નાખ્યું. કોકનું નહીં, જો તમે, મેં કોનું ખૂન કર્યું છે. મેં આનું ખૂન કર્યું છે આજે. બિચારું જીવે છે, આવું ના કરાય હું કોઈને, મરે નહીં. પણ શું કરે, મને બહુ કડ્યું હતી, લોહી નીકળી ગયા. આપણે તો તે મરી ગયું છે બિચારું, જીવે છે કા મારવું જોશે હવે હાવ.
ભાઈ આવી ગયો છે અને ભગવાનને નમસ્તે કરે છે. અને આજનો vlog આપણે અહીંયા એન્ડ કરી દઈએ છીએ અહીંયા જ વ્લોગનો. તો આવજો, કાલે મળીએ.